દારૂ મહેફિલ મળતા 30 જેટલા લોકો મરોલી પોલીસ અટક કરી. ગુજરાત રાજ્યમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં લોકો અવારનવાર દારૂ પીતા હોય છે, ત્યારે ગુજરાતભરમાં પોલીસ તંત્ર ખૂબ એક્શન મોડમાં રહે છે. ગત તારીખ 31મી ડિસેમ્બરના રોજ, જે વર્ષનો છેલ્લો દિવસ હોવાથી લોકો પોતાનો મોજ શોખ કરવા માટે અવારનવાર જગ્યા જઈને દારૂ પીને ગાડી ચલાવતા તથા દારૂ પીને લવારા બકવાસ કરતા લોકો મરોલી પોલીસ શાન ટેકાને લાવી હતી. દારૂ પીને ગાડી ચલાવતા મરોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અલગ અલગ સ્થળે 30 જેટલા લોકો પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મરોલી પોલીસ સ્ટેશન અધિકારી તથા તેમનો સ્ટાફ સતત પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગ કામગીરી હાથ ધરી હતી, જેમાં ઉભરાટ તરફે તથા મરોલી પોલીસ સ્ટેશન પાસે તથા મરોલી ચાર રસ્તા પર આમ અલગ અલગ સ્થળે પોલીસ દ્વારા વાહન ચેકિંગ કામગીરી કરવામાં આવી હતી, જેમાં મરોલી પોલીસ 30 જેટલા લોકો દારૂ પીધેલ હોય તેવી પરિસ્થિતિમાં હોવાથી તેમના કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હવે મરોલી પોલીસ સ્ટેશન અધિકારી દ્વારા દારૂ પીને ફરતા લોકોની શાન તો ઠેકાણે લાવી દીધી, પરંતુ દારૂ ક્યાંથી પીને આવ્યા અને કોણ કોણ વેચાણ કરી રહ્યું હતું તથા ક્યાંથી લોકો દારૂ પીને આવ્યા છે તે માહિતી હજી સામે આવી નથી. જેથી હવે મરોલી પોલીસ તેવા અસામાજિક તત્વ જેવો દારૂ વેચનાર તથા દારૂ સપ્લાય કરનાર લોકો પર કાયદેસરની કાર્યવાહી કરશે કે કેમ તે જોવાનું રહ્યું તથા મરોલી સ્ટેશનથી હદમાં કેટલા લોકો દારૂનો ધંધો કરી રહ્યા છે તે જોવાનું રહ્યું. Reporter Shamsher Kilaniya, S1 News India.